નમસ્કાર. આજનો જે કેસ છે ને એ કેસ ઇન્ટરેસ્ટિંગ છે અને બધાએ શીખવા જેવો છે. આ કેસ એટલે શીખવા જેવો છે કે આ જો આવી જે તકલીફ છે એ બધા જનરલ પ્રેક્ટિશનર જો શીખી લે ને તો શરૂઆતના દિવસોમાં, એટલે પહેલાં તો આ કેસ સમજીએ કે એમને બે ત્રણ દિવસની અંદર જ પગ ચાલતા ચાલતા ટચકાઈ ગયો અને એના કારણે ગોઠણની અંદર ઈજા થઈ ગઈ, એના કારણે દુખાવો થયો છે. હવે આ જે થયું ને એ એલાઇનમેન્ટ ચેન્જ થયું એના કારણે છે. આપણે આખો કેસ હમણાં જોઈએ, સારવાર કરીએ અને શું કરવાનું કેમ કરવાનું એ પણ જોઈએ. પણ આ કેસમાં શીખવાનું ઘણું છે ખાસ જનરલ પ્રેક્ટિશનરને કે જે સૌથી પહેલાં જનરલ પ્રેક્ટિશનર પાસે પેશન્ટ આવે એ જો સારવાર કરી દે તો પાછળ વધારે ઓસ્ટિયોઆર્થરાઇટિસ જેવી તકલીફ થવાની શક્યતા ઓછી છે. કેસ ઉપર ક્યાં દુખે છે ને કહેજો.
ગોઠણ.
એમ નહીં, એ તો ગોઠણ જ દુખે છે, પણ હું કરું ત્યારે ક્યાં દુખે નહીં કહેવાનું છે.
હા,
વાળો વાળો વાળો, ગોઠણ વાળવાનો, વાળો.
ઉભા રહ્યો, ધીમે ધીમે વાળે.
હા, ક્યાં તમે કયો એટલે, તમે કયો એટલે દુખે એટલે કહેજો.
દુખે છે ગોઠણ, ગોઠણ
ક્યાં દુખે? દુખે ક્યાં? એક્ઝેક્ટ ક્યાં દુખે?
આ નીચે ને અહીંયા
નીચે ને ઉપર. કેટલો વળે કહેજો. દુખે? હા, બહુ દુખે છે. આ પગ સીધો રાખો. જો તો આમાં કેવું દુખે છે?
દુખે છે.
આમાં દુખે છે. આ વાળો
ઓ નહીં વળે,
નહીં વળે. આ બાજુ
એ બાજુ નહીં વળે.
વધારે શેમાં દુખે, વાળવામાં કે સીધો કરવામાં?
વાળવામાં દુખે છે,
સીધો કરવામાં
એમાંય દુખે છે.
આમ વધારે દુખે ને? આવડો આ વધારે દુખે.
હા હા, બસ એ, હા હા, એ વધારે દુખે.
મીડિયલ મેનિસ્કસમાં પ્રોબ્લેમ થયો છે. ઊભા થઈને ચાલો તો
પગ આમ ઉપડતો નથી.
ઉપડતો જ નથી. હા, ચાલો. વજન નથી અપાતો અને ઉપડતો નથી, એ પગ કામ નથી કરતો, લંગડું ચાલવું પડે છે.
હા,
શું કરવાથી થઈ ગયું આ?
કાંઈ નહીં, ખાલી આમને હાલી જ આવતી હતી, વાડીએથી આવતી હતી.
હા, ચાલ્યા જતા હતા અને
એમને કટકનારાન થયું ને પછી પગ જ ન મુકાણો.
સીધો ગોઠણમાં કટક થયું.
કટકનારાન થયું.
આ મેઇન વસ્તુ છે. ચાલતા ચાલતા, સીડી ચડતા ચડતા, પગથિયા ઉતરતા, પગથિયા ચડતા, આ આમાં ખાલી ચાલવામાં જ કટક થયું એટલે એલાઇનમેન્ટ ચેન્જ થયું, એલાઇનમેન્ટ ચેન્જ થયું એટલે ત્યાંથી જ ઘસારો શરૂઆત થાય છે.
ના, એમ નથી, પગથિયા ચડતા ઉતરવાય નહીં, ખાલી ચાલવામાં રોડ ઉપર.
સીધા સુઈ જાઓ. શું કરવાનું છે આમાં એ ખાસ જોઈએ. પગને આવી રીતના રાખી થોડું ટ્રેક્શન આપી, આ સીધો રાખો પગ, શરીર એકદમ ઢીલું રાખો, થોડું ટ્રેક્શન આપવાનું. એના માટે આપણે ટુવાલ રાખશું, સારી ગ્રીપ આવે એના માટે.
ગ્રીપ માટે ટુવાલ રાખશું. પછી મીડિયલ મેનિસ્કસ, લેટરલ મેનિસ્કસની બાજુમાં, એટલે કે એપિક આપણે જે કોન્ડાઇલ છે એ કોન્ડાઇલની બંને સાઈડ રાખશું અને આવી રીતના ફ્રી કરશું એટલે પેશન્ટને પછી આવી રીતના મુવમેન્ટ આવશે. રિલેક્સ, રેડી. કટક છે ને અવાજ? આવો અવાજ ત્યાં આવ્યો.
હા.
બસ, કટક અવાજ આવે એટલે રેડી. થોડી પ્રેક્ટિસ કરશું એટલે ફાવી જશે. હા, રેડી. હા, લો, થઈ ગયું. હા, બસ, મુવમેન્ટ સેમ. આમાં કદાચ કટક ના થાય, એલાઇનમેન્ટ ના થાય તો આવી રીતનું કરી આવી રીતનું કરી ધીમે ધીમે રિલેક્સ. નથી કાંઈ એમાં, કારણ કે પહેલાં થઈ ગયું છે. હાલો, રેડી. હવે વાળીએ પાછો, વાળો. હમ થઈ ગયો ફ્રી.
દુખે છે સાહેબ, દુખે.
દુખે છે, દુખે છે, પણ ફ્રી થયો.
હા.
હમ એટલો સ્પીડ નહોતી આવતી. કાંઈ નહીં, હમણાં થઈ જશે. આ થયા પછી બે ત્રણ એક્સરસાઇઝ એલાઇનમેન્ટ કરીએ. રિલેક્સ, ઢીલું મૂકી દો. રિલેક્સ, બસ. શરીર ઢીલું જ રાખશું. ઉલટું સુવાનું. આ બધા એલાઇનમેન્ટ કરવાની જરૂર નથી, ખાલી ની એલાઇનમેન્ટ જ કરી દો તો પણ ઘણું સારું થઈ જશે. આ સેક્રલ એલાઇનમેન્ટ છે. જો કદાચ ટીબિયા કે એલાઇનમેન્ટમાં ન થયું હોય તો આવી રીતનું કરીને ફિબ્યુલા. રિલેક્સ, છોડી દો.
ઓહો.
બસ. હમ સીધા સુઈ જાઓ.
મેઇન વસ્તુ એ છે કે આવી રીતનું ચાલતા ચાલતા જ્યારે કટાક બોલી જાય તો ત્યાર પછીના દિવસથી સ્વેલિંગ આવવાની શરૂઆત થઈ જાય છે. એટલે આપણે જ્યારે એને એલાઇનમેન્ટમાં પાછું લાવીએ તો ત્યારે એ બે ત્રણ દિવસ કે ચાર દિવસ એ સ્વેલિંગ ઉતરતા થશે, એટલે ત્યાં બરફનો શેક ખાસ કરવો. એટલે બરફનો શેક કરશો એટલે ઘણો ફાયદો થઈ જશે. હવે આપણે વાળીએ તમારી રીતે. હા, હવે મોટું નથી બગડતું. દુખે કરતાં કેટલી ફાયદો થયો ને એ મને કહો, કારણ કે દુખશે તો ખરા જ, પાંચ દિવસ દુખશે.
હા,
એટલે આપણી જે સારવાર કર્યા પહેલાં અને પછી અત્યારે એમાં શું ફેર પડ્યો ને એ ખાસ.
આ થોડોક વળે છે.
હા, આ નહોતું થતું ને, આટલું ફ્રી નહોતું થતું. હમ આ નહોતું થતું, બરાબર.
એ નહીં થતું.
હમ આ બાજુ મેઇન ચાલવામાં ખબર પડશે.
એ બાજુ નથી દુખતું, આ બાજુ વાળો તો ને
ચાલો ચાલો ચાલો, એટલે આઈડિયા આવી જશે. ચાલો, શું ફેર લાગે છે?
થોડોક પગ ઉપડે છે, નકર નતો ઉપડતો, ઢહડાતો હતો.
પગ ઉપડે છે, ઉપડતો જ નતો, ઢળાતો હતો, પગ વળે છે થોડો.
થોડોક.
હમ બસ. હા, લડખડાતા હતા એ બંધ થઈ ગયા, સીધું ચલાય છે.
હા હા
હા, આ જે લંગડા ડોસીમાં જે હાલતા તે બંધ થઈ ગઈ.
હા હા, એ
ચાલો ચાલો, એટલે હમણાં થોડુંક વધારે થોડુંક ચાલશો એટલે થોડુંક આઈડિયા આવશે. ચાલો એટલે ફ્રી થઈ જશે. હમણાં ત્રણ દિવસથી ચાલવામાં તકલીફ પડી ને.
છે.
હા, થઈ ગયું. જો આ સીધા ચાલવા માંડ્યા. હવે ભારે ભારે રહેશે અને દુખાવો થશે એ હજી પાંચ છ દિવસ રહેશે.
પગ બાયરે રહેશે દુખાવો.
શા માટે? અંદર જે ગાદી છે ને ગાદીમાં સોજો આવ્યો હોય એટલે ત્યાં બરફનો શેક કરવાનો. ભૂલે ચૂકે ગોઠણ વાળવાનો નથી.
ભેંસ દોવી છે.
નહીં, એ તમારે બીજાને હમણાં થોડાક દિવસ બીજાને વાળશો એટલે પાછું હતું એમને, બરાબર.
નહીં દો.
એટલે આમાં શું ધ્યાન રાખવાનું? તો ગોઠણ વાળવાનું નથી, એટલે પલાઠી નથી વાળવાની, ઉભડક નથી બેસવાનું, ખુરશીથી નીચે બેસવાનું નથી. શા માટે? કારણ કે એ જે કટક થયું તો એ સમય દરમિયાન મેનિસ્કસ જે જે છે, એટલે કે ગાદી જે છે તમારી, એમાં સોજો આવ્યો હોય. હવે સોજો ઉતારવો હોય તો શું કરવાનું? ધારો કે આ સાંધા ઉપર સોજો આવ્યો હોય શું કરવાનું? તો એને પાટો આપણે બાંધી દઈએ, એને હલનચલન ના કરીએ એટલે મટી જાય. તો એ ગોઠણમાં સોજો આવ્યો છે તો એને હલનચલન ના કરે એટલે મતલબ વાળવાનું, અને બને તેથી અડિયા પાટી નહીં કરવાની. હમણાં આરામ. એવું નથી હુતા જ રહ્યો, ઊભા ઊભા કામ કરો, ઘરે ઘરે કામ કરો, પણ વાડીએ જઈને હાલવાનું એવું નહીં કરો.
છે. હા
નહીંતર હવે આમાંથી શું થાય, આજે છે ને આમાંથી જ ઘસારો ચાલુ થાય.
હા.
જો તમે આરામ નહીં કરો ને તો એ ગાદી જ્યાં ઓલું થયું છે ને ત્યાં ઘસારો થશે ને પછી એક સમય આવશે તે બદલાવ પડશે. અત્યારે પિસ્તાલીસ થયા છે, પંચાવન થાય, દસ વર્ષમાં ઘસાય જાય. ઘસાવાની શરૂઆત આમ જ થાય. જો અત્યારે મેં રેડી કરી દીધું એટલે તમારે મટી ગયું, કે આમનામ ને આમનામ દસ દિવસ પછી મટી જાત, પણ ત્યાંથી ઘસારો ચાલુ થાય. એટલે ખાસ એ વસ્તુ છે કે ઓસ્ટિયોઆર્થરાઇટિસની શરૂઆત આવી જ રીતની કોઈક ઇન્જરીથી થતી હોય છે. એટલે ઇન્જરી જો એ સમય દરમિયાન આપણે એલાઇનમેન્ટ રેડી કરી દઈએ તો ઇન્જરી રેડી થઈ જાય, તો ઓસ્ટિયોઆર્થરાઇટિસ ડેવલપ થવાની શક્યતા ઘણી જ ઓછી થઈ જતી હોય છે. એટલે જનરલ પ્રેક્ટિશનર આ ટેકનિક એક જો શીખી લે તો શરૂઆતના દિવસોમાં મટી જાય તો આજુબાજુના લોકોને આપણે ઘણી બધી સેવા કરી શકીએ છીએ. કેવું લાગે અત્યારે તમને? અત્યારે કેવું લાગે કયો?
ત્યારે તો હા
મેઇન પાંચ મિનિટમાં સારવાર થઈ એ ડૉક્ટરોને શીખવાનું છે. તો પાંચ મિનિટમાં ફાયદો થયો કે નહીં? આની આ વસ્તુ તમને ઇન્જેક્શન આપત કે ગોળી આપત તો આટલી મિનિટમાં ફાયદો ના થાય.
હા હા ધીમે ધીમે વાળે.
કાંઈ તમે કયો એટલે તમે કયો એટલે દુખે એટલે કહેજો.
દુખે છે ગોઠણ ગોઠણ
ક્યાં દુખે? દુખે ક્યાં? એક્ઝેક્ટ ક્યાં દુખે?
આ નીચે ને અહીંયા.
નીચે ને ઉપર. કેટલો વળે કહેજો. દુખે? હા, બહુ દુખે છે.